નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. મહેસાણા જિલ્લામાં લોકશાહીના પર્વની ઉજવણી શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાઈ. જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આજે સવારે સાત કલાકથી જ અભૂતપૂર્વ પ્રતિસાદ સાંપડી રહ્યો છે. આબાલ વૃદ્ધ સૌ સાથે મળીને વિવિધ મતદાન મથક પર મતદાન કરવા માટે ઉત્સાહભેર ઉમટ્યા, જેમાં મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો, જ્યારે ઘણા મતદાન મથકોએ મતદારોની કતારો પણ જોવા મળી હતી. વડનગર અને ખેરાલુ નગરપાલિકા તેમજ મરતોલી અને મલેકપુરની જેમ અનેક મતદાન કેન્દ્રોમાં મતદાતાઓની લાઈનો જોવા મળી. દિવ્યાંગો પણ વ્હીલચેર અને પોલીસની મદદથી મત આપતા જોવા મળ્યા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એસ કે પ્રજાપતિની આગેવાનીમાં ચૂંટણી પંચ અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહેસાણા જિલ્લામાં લોકશાહી પર્વની શાંતિપૂર્ણ ઉજવણી, મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો, જ્યારે ઘણા મતદાન મથકોએ મતદારોની કતારો પણ જોવા મળી હતી. ખાસ કરીને આજે વહેલી સવારથી યુવા, મહિલાઓ, વયસ્ક નાગરિક ઉપરાંત દિવ્યાંગ મતદારો પણ પોતાના મતાધિકારોનો ઉપયોગ પસંદગીના ઉમેદવાર માટે વહેલી સવારથી જ મતદાન કરતા જોવા મળ્યા. પોલીસ સહિત સુરક્ષા સ્ટાફ ઉપરાંત મતદાન સ્ટાફની ઉપસ્થિતિમાં મતદાન યોજાઈ, જ્યાં વયસ્ક અને અશક્ત લોકોની પડખે રહી પોલીસ સ્ટાફ પોતાની ફરજ નિભાવી. ચેતન પટેલ, મહેસાણા.
મારું નામ વધારજી, સો પર વર થઈ ગયો છે. મારું નામ વધારજી, મત આલવા આવ્યો છું.
મારું નામ પનાજી દુધાજી. મારા દા આ મારા દાદા છે, તે વર્ષોથી મતદાન કરે છે. તેમને સો થી એકસો દસ વર્ષ જેવા થઈ ગયેલો છે. અમારા ગામમાં કોઈ વડીલ હજી એમની ઉંમરનો કોઈ જીવતું નથી. આથી બધાએ આપણા મતદાન કરીએ એ સૌની ફરજ છે. દાદા દર દર ચૂંટણીએ આવીને મતદાન કરે છે, તો સૌ બધા બધાએ પોતપોતાનો મત શાંતિપૂર્વક આપશો એ મારી નમ્ર વિનંતી છે.